નમસ્કાર દોસ્તો, V.S. Farming YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો દોસ્તો, આ ચેનલની અંદર અમે જે પશુપાલન વિશે અવનવા વિડીયો લઈને આવતા હોય છે, તો પશુપાલનને લગતી જે પણ જાણકારી હોય તે અમને જે એક્સપિરિયન્સ થાય તે અમે અવનવો એક્સપિરિયન્સ તમારી સાથે શેર કરવાની કોશિશ કરીએ છીએ. દોસ્તો, આજે અમારા ફાર્મ ઉપર આવે છે એક, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો તે એક નવો પ્રોબ્લેમ આવે છે અને તેને સોલ્વ કરવાની કોશિશ આપણે આ વિડીયોની અંદર કરીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. તો દોસ્તો, તમે જે વિડીયોની અંદર જોઈ રહ્યા છો તે અમારા ફાર્મ પર અચાનક આ ગાયની એકદમ આટલી બધી કણીઓ જોવા મળી અને તરત જ અમે ટ્રીટમેન્ટ આપી છે, તેની પણ અમે આગળ વાત કરવાના છીએ. પણ પહેલાં તમને જણાવી દઉં કે આની અંદર દૂધ એકદમ સાફ આવે છે, લાલ પણ બહુ ઓછું લાલ આવે છે, ચોખ્ખું જ આવે છે, પણ તેની અંદર કણીઓ વધારે પ્રમાણમાં જોવા મળી એટલે અમે તેને નીચે ઢોળી દીધું. અને ત્રણ ચારે ચાર ઓચળમાં નથી આવતું, એક જ ઓચળની અંદર આવે છે. અને અમે દવા પણ આપી છે. આ બે દિવસ પહેલાંનો વિડીયો છે. આજે તેને સારું એવું રિકવર પણ થઈ ગયું છે. આજે કણી મતલબ એકથી બે જ આવી હતી અને ઓછી થઈ ગઈ છે. એ કઈ ગોળી આપી હતી એની પણ અમે આગળ વાત કરીશું. તો દોસ્તો, આ જે ટ્રીટમેન્ટની વાત કરીએ તો આ ગોળી જે બોક્સની અંદર એક પેકેટની અંદર આ ચાર ગોળી છે, એવી ચાલીસ ગોળી અંદર આવે છે. એનાથી અમે ટ્રીટમેન્ટ આપી હતું ને સારું એવું રિકવર થયું હોય એવું જોવા મળી રહ્યું છે. આવનારા સમયમાં જો પ્રોપર રીતે મટી જશે તો આના પર ડિટેલ વિડીયો પણ અમે બનાવીશું. તો દોસ્તો, આનું ટ્રીટમેન્ટ અત્યારે ચાલુ છે. તમે જોઈ શકો છો કે આની અંદર સવાર સાંજ બે ટાઈમની ગોળી અમે આપી ચૂક્યા છીએ અને બાકીનો ડોઝ હજી બાકી છે, રેગ્યુલર પૂર્ણ કરવાનો છે અને ત્યારબાદ અમે પૂરું ટ્રીટમેન્ટની માહિતી આપીશું વિડીયોની અંદર કે કે કેવો એક્સપિરિયન્સ રહ્યો અને મટે છે કે નથી મળતું એ પણ અમે તમને જણાવીશું, કે તમને અમારો પ્રોબ્લેમ પણ બતાવે છે અને અમે જે દવા આપી રહ્યા છીએ તેની પણ વાત કરી છે. તો દોસ્તો, આગળ જો આવનારા સમયની અંદર આના પર વિડીયો બનાવીશું કે જ્યારે સંપૂર્ણ ટ્રીટમેન્ટ અપાઈ જશે અને જો તે પ્રોબ્લેમ સેલ સોલ્વ થઈ જશે, જે ગાયનું લોહીની કણીઓ આવી રહી છે તે સંપૂર્ણપણે મટી જશે, તો તે પણ અમે આગળ વિડીયોની અંદર વાત કરીશું. તો દોસ્તો, અમારો આજનો વિડીયો આટલો જ હતો અને આ એક ગોળી અમે આપી છે, પણ બે દિવસની અંદર લગભગ સવાર સાંજ બે ટાઈમ આપી તો સવારનું દૂધ એ સારું એવું નીકળ્યું છે. આજ સવારે કણી બિલકુલ પણ આવી નથી. હવે સોજે કેવું થાય છે, આવનારા સમયમાં જ્યારે પણ આ ચાલીસ બોલસ છે અંદર તો પૂર્ણ થાય તે તરત જ અમે વિડીયો બનાવીશું કે આનું રિઝલ્ટ કેવું રહ્યું. તો તે વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.